ત્રિવેદી પરિવારે જગન્નાથને ખાસ કરીને મહામૂલું જે મામેરું છે તે અર્પણ કર્યું છે. આપ જોઈ રહ્યા છો, તમામ લોકોના ચહેરા ઉપર એ ખુશીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ દીકરીની સાથે વાત કરીશું. જ્યારે ભગવાન જગન્નાથજીને આપ મામેરું અર્પણ કરતા હતા ત્યારે તમારી આંખોમાંથી આંસુ છલકાઈ આવ્યા હતા.
Because ભગવાનને જોઈને જ, ભગવાનની કેટલી ટાઈમથી રાહ જોતા હતા, કેટલા ટાઈમથી પ્રિપેરેશન કરતા હતા, આ બધું કેટલા ટાઈમથી ચાલે છે. ફાઇનલી જ્યારે ભગવાનના સામે હોય, I don't think કે તમે બીજું કોઈ રીતે એક્સપ્રેસ કરી શકો સિવાય કે આના કે તમે ભાવુક જ થાઓ 100%
જાગૃતિબેન, તમે પણ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. મહારાજજી આવ્યા ત્યારે પણ તમને ભાવુક જોવા મળ્યા હતા.
બહુ સરસ, બહુ અનેરો આનંદ અને thank you સરસપુરનો તમામ જેટલા મંદિરના ટ્રસ્ટીગણ છે, જેટલા કાર્યકરો છે, જે મંદિર બધાનો ખૂબ ખૂબ આભાર. બધાએ બહુ જ સાથ સહકાર આપ્યો અમને અને તો જ અમે આ દર્શન શક્ય બન્યા. બાકી આ દર્શન શક્ય ના થાત કે અમે રથ ઉપર ચડીને આટલા નજીકથી દર્શન કરત. એટલે thank you બધાને, ખૂબ ખૂબ બધાનો આભાર.
ભગવાન જગન્નાથજીના નિકટ જવાનો આ એક અવસર હતો અને ભગવાનને આપે જે મહામૂલું મામેરું છે તે અર્પણ કર્યું.
બસ લાખોની નજરમાં એક નજર એમની મળાવી, એનાથી મોટી વાત શું થઈ શકે? લાખો નજરો એમની ઉપર હતી, એમાં આ ટ્રસ્ટીશ્રી, મહારાજશ્રી અને જે અમને મામેરું કરવાનું એક તક મળી, એના દ્વારા આજે ભગવાનની નજર સામે અમે જઈ શક્યા. બસ અમારું જીવન ધન્ય થઈ ગયું અને આ ધન્યતા અમે જીવનમાં ક્યાંય નહીં કરી શકીએ. અમે જેને જેને અમને આમાં સપોર્ટ કર્યો છે એ બધાનો ખરા દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે આજે ગળગળા થઈને એટલું કહીએ છીએ કે આ લાવો અચૂક જીવનમાં અમારા મહામૂલો ફેરફાર લાવશે અને અમે જીવનને એટલું બધું એ બનાવીશું કે જેનાથી કોઈ કલ્પના અમે ના કરી હોય.
પરિવારમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ હતો. છેલ્લા કેટલાય દિવસથી તૈયારી કરતા હતા અને જ્યારે ભગવાનને રથમાં આ અર્પણ કરતા હતા એનો ઉત્સાહ પણ અનેરો જોવા મળ્યો.
હા, વાત સાચી છે. ક્યારે કલ્પના બી નથી કરી કે આટલી નજીકથી દર્શન કરવા મળશે. ખૂબ જ અનુભવ બહુ જ સારો હતો અને હું નથી વિચારતો કે કદાચ હું ભૂલી બી શકીશ. એ જે પળ હતો જ્યારે હું એમના નજીક હતો, જ્યારે દર્શન કરી રહ્યો હતો, બહુ જ ખૂબ જ સુંદર પળ હતો એ.
તો શબ્દોથી ન વર્ણવી શકાય તેવો જે લાહવો છે તે મોસાળ પક્ષને મળતો હોય છે અને આ પરિવાર છે કે જે ભગવાન જગન્નાથજીને આ મામેરું જે અર્પણ કરીને અને પોતાના જીવનને ધન્ય બનાવ્યું છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.